નમસ્કાર મિત્રો, કેમ છો તમે? આજની અંકિતા સેશન્સની આ પોસ્ટમાં આપણે ટોપિક લઈશું affirmations અને મેનિફેસ્ટેશન્સનું. જી હા, જે આપણે નિશ્ચિતપૂર્ણ કે જે આપણે વિધાન બોલતા હોઈએ અથવા આપણે જે પ્રગટીકરણ કરતા હોઈએ કે ઇન્ટરનેટની જગતમાં ખાસ કરીને અને યોગ અને આગળ આપણે જે સુખાકારીનો જે મોટો વિષય છે એમાં આજકાલ આ જે બંને જે શબ્દો છે, ઓકે, affirmation અને મેનિફેસ્ટેશન બહુ જ મોટા છે, બહુ જ પ્રખ્યાત છે, બહુ જ પોપ્યુલર છે. પણ તેના લગતી ઘણી બધી મૂંઝવણ લોકોમાં છે કે ઘણું બધું ઇન્ફોર્મેશન બહાર પાડેલું છે, પણ એમાંથી સાચું શું, ખોટું શું, સરળ અને સ્પષ્ટ અને તથ્ય શું તે આપણને ક્યાંથી ખબર પડે, બરાબર? તો બસ એના માટે થઈને એક આ વિડીયો મેં તૈયાર કર્યો છે તમારી માટે કે તો affirmation અને મેનિફેસ્ટેશન જે છે, જે આપણે કે નિશ્ચયપૂર્ણ એક વિધાન બોલતા હોઈએ, ઓકે, અથવા આપણે કંઈક પ્રગટીકરણ કરવાની જે ઈચ્છા રાખતા હોઈએ, તો એમાં આપણે એક મોટી વસ્તુ શું ન કરવું કે તે એ છે કે એફર્મેશનને લગતું આપણે વારે વારે એમ ન કહેવું, ઓકે, કે કોઈ બી આપણે રેપિટેશન કરતા હોઈએ, કોઈ બી પુનરાવર્તન કરતા હોઈએ, એમાં આપણે એમ કોઈ દિવસ ન કહેવું કે મારે આમ હું આમ છું ને હું તેમ છું, ઓકે, કે જો તમને સુખ અને શાંતિ જોઈતી હોય જીવનમાં તો એમ ન કહેતા કે હું એકદમ સુખી છું, ફલાણો છું, ઢીમકો છું, જે બી, ઓકે, તમે હો તો બી તમને કોંગ્રેચ્યુલેશન્સ, પણ એવું બોલતા નહીં, ઓકે, કેમ કે તે એક અહંકારનો રસ્તો છે. ઓકે, ઘણા બધાને જરા આ એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ લાગે, પણ આ તથ્ય છે કે આપણે આપણી જે વાણી છે એમાં વિનમ્રતા રાખવાની છે અને આપણી દિશા નક્કી કરવાની છે, અને ન કે આપણે તે ઓલરેડી જણાવવાનું છે કે તે આપણી પાસે છે. જે વસ્તુ આપણી પાસે ન હોય તે આપણે ન કહેવાનું કે આપણી પાસે છે ઓલરેડી, ઓકે, એફર્મેશનમાં. અને મેનિફેસ્ટેશન જે પ્રગટીકરણની જે વસ્તુ છે તો એમાં એવું છે, તથ્ય એ છે કે બધા જ લોકો પોતાની આંતરિક સ્થિતિના હિસાબે, કે એસ્પેશિયલી તમે જો પાછલા વિડીયોઝ જોયા હશે આ ચેનલના તો તમે જાણતા જ હશો હવે કે બધા જ લોકો કે પોતાની આંતરિક સ્થિતિના હિસાબે, ઓકે, પોતાના અસ્તિત્વનું પ્રકટીકરણ, નિર્માણ કરતા જ હોય છે, ઓકે, ક્ષણ ક્ષણ પર. કે તમારી અત્યારની જે તમારા કર્મો છે, તમે શું બોલો છો અને તમે શું કરો છો તે નક્કી કરે છે કે તમારું જે ભવિષ્ય છે તે કેવું બનશે, બરાબર, અને કેવું મેનિફેસ્ટ થશે. તો એમાં આપણે કોઈ બી દિવસ આપણે બિલકુલ બી ઘાઈ નથી કરવાની, આપણે બિલકુલ બી એમ આપણે ધારી નથી લેવું, ઓકે, કે વિદાઉટ આપણું રિસર્ચ અને વિદાઉટ સ્પષ્ટતા, ઓકે, સ્પષ્ટતા વગર, ઓકે, નક્કી સ્પષ્ટતા વગર આપણે બિલકુલ બી કાંઈ એમ ધારી નથી લેવું કે મારે આ મેનિફેસ્ટ કરવું છે કે પ્રગટીકરણ કરવું છે મારી જિંદગીમાં. કેમ કે એમાં એવું છે કે આપણે બધા જે છે આપણી ઇન્દ્રિયોને લગતા આપણી સીમિત આપણું વિવેક હોય છે, આપણી દ્રષ્ટિ હોય છે. તો સૌથી પહેલી વસ્તુ એ છે કે આપણે આપણા જે બેસિક્સ છે તે એકદમ ચોખ્ખા નક્કર કરવાના છે, ઓકે. પછી આંતરિક રીતે આપણે સ્પષ્ટતા લાવવાની છે, ઓકે, માનસિક શાંતિ, માનસિક સ્પષ્ટતા અને સરળતા, ઓકે, તથ્યો અને પ્રકૃતિ સાથે આપણે જોડાવાનું છે, ઓકે. અને તમે જોશો કે જો તમે એવું કરો છો તો તમે જે બી મેનિફેસ્ટ કરશો, જે બી પ્રગટીકરણ કરશો તે તમારા અને તમારી આજુબાજુના લોકોના લાભ માટે જ બનશે. અને તમારે પછી એવી રીતના કોઈ દિવસ એવું જીદપૂર્વક ધારવું જ પડશે નહીં કે મારે આમ જ જોઈએ છે ને આમ જ કરવું છે અને હું કરવા હું બેસી જાઉં, ઓકે. એટલે તમારી દ્રષ્ટિ દૂરની ભવિષ્યને, તમારા ભવિષ્યની, ઓકે, નજરમાં અને વિચારમાં રાખી અને એક સસ્ટેનેબલ અને સુખી, ઓકે, જે આ લાંબા ગાળા સુધી ચાલે અને તમને સુખ અને શાંતિ આપે, આપણે એવું કરવાનું છે, બરાબર મિત્રો? I hope તો આનાથી તમને થોડોક સ્પષ્ટતા મળી હોય, થોડી ક્લેરિટી મળી હોય અને તમારું કન્ફ્યુઝન એટલે તમારી મૂંઝવણ આ ટોપિક્સને લગતું થોડું દૂર થયું હોય. ઓકે મિત્રો, બાકી જો તમારે વધારે વિગતો શીખવી હોય, જાણવી હોય કે મારે affirmation કરવા કેવી રીતના, મારે કઈ વસ્તુનું પુનરાવર્તન કરવું ને કેવી રીતના કરવું કે જેના થકી મારું ભવિષ્ય સુધરે અને આસપાસના લોકોનું એ ભવિષ્ય સુધરે, ઓકે, એટલે કે તમારું ભવિષ્ય સુધરે ને તમારી આજુબાજુના લોકોનું એ ભવિષ્ય સુધરે, ઓકે, અને તમને સાચી સુખાકારી મળે, તે બધું શીખવાના એકદમ નક્કર, નક્કી, સરળ અને સ્પષ્ટ સ્ટેપ્સ આપણે અંકિતા સેશન્સમાં, ઓકે, અસલની જૂનવાની પણ મોડર્ન ટેકનિક્સ જે છે વાપરીને આપણે અંકિતા સેશન્સમાં આપણે શીખીએ છીએ, અમલમાં લાવીએ છીએ અને એનું પુનરાવર્તન કરીએ છીએ.
ઓકે, તો નક્કી આમાં અંકિતા સેશન્સ જોડાજો આગળ જો શીખવું હોય તો. ઓકે, અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મારો WhatsApp નંબર આપ્યો છે, મને મેસેજ કરજો તમારો કોઈ બી ક્વેશ્ચન્સ હોય કે તમારે આગળ વધવું શીખવું હોય કે ફ્રી ટ્રાયલ ક્લાસીસ કરવા હોય તો એ મને જણાવજો. કે મને એક ઈમેલ ડ્રોપ કરી દેજો જો તમને જોઈએ તો. ઓકે, ડિસ્ક્રિપ્શનમાં મારો ઈમેલ એડ્રેસ એ આપ્યો છે, એટલે તમને અપડેટ્સ ને બધું મળતું રહે, ભલે વોટ્સએપથી હોય કે ઈમેલથી હોય. બાકી આ વિડીયો જોવા માટે તમારો ધન્યવાદ અને આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો. તમને જો આ પોસ્ટ પસંદ આવી હોય તો નક્કી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.